વડોદરાની સહેજી હોસ્પિટલમાં આવતા દર્દીઓના સગાઓ માટે બનાવવામાં આવેલું વિશ્રામ સદન છેલ્લા દોઢ મહિનાથી ધૂળ ખાઈ રહ્યું છે આ વિશ્રામ સદનને ચલાવવા માટે કોઈ તૈયાર નથી કારણ કે તેમાં રહેવા માટે દર્દીના સગા તૈયાર નથી હવે આ વિશ્રામ સદન માટે સહેજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા સરકારનું માર્ગદર્શન માંગવામાં આવ્યું છે પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા પંદર કરોડના ખર્ચે સહેજી હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીના સગાઓના રહેવા માટે વિશ્રામ સદન તૈયાર કરવામાં આવ્યું હતું તેનું સંચાલન ખાનગી સંસ્થા દ્વારા કરવામાં આવતું હતું પરંતુ દર્દીના સગાઓ દ્વારા પ્રતિસાદ નહીં મળતા છેવડે સંસ્થાએ પોતાના આ સદન ચલાવવા માટે સક્ષમ નહીં હોવાનું જણાવી સંચાલન કરવાની ના પાડી હતી ત્યારબાદ સહેજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા સંખ્યાબંધ એનજીઓનો સંપર્ક કરવામાં આવ્યો હતો પરંતુ સદનનું સંચાલન કરવા કોઈ તૈયાર નથી જેથી તેમણે આ અંગે સરકારનું માર્ગદર્શન માંગ્યું છે આ અંગે જાણકારોના મતે વિશ્રામ સદન નહીં ચાલવા પાછળનું મુખ્ય કારણ એ છે કે દર્દીના સગાઓ હોસ્પિટલમાં દાખલ સ્વજનને છોડીને રોડ ઓળંગીને સામે બનેલા સદનમાં જવા માનસિક રીતે તૈયાર નથી બીજું કારણ ગરીબ દર્દીઓને ખાવા અને રહેવાના સોથી દોઢસો રૂપિયા પણ પરવડે તેમ નથી હોતું ત્રીજું કારણ ગરીબ દર્દીઓ ફાઈવ સ્ટાર જેવા રૂમમાં રહેવા તૈયાર નથી તેઓ હાલમાં પણ દર્દીના બેડ પાસે કે વોર્ડની બહાર લોબીમાં કે ફૂટપાથ પર જ સૂઈ રહે છે આ તમામ બાબતનો સર્વે પહેલા કરવામાં આવ્યો હોત તો કદાચ આજે આ પરિસ્થિતિનું નિર્માણ ન થાત વિશ્રામ સદન પાવર ગ્રીડ દ્વારા સીએસઆર માં મળેલ એક ખૂબ જ ઉમદા ક્રિએશન છે એમઓયુ ની શરતો મુજબ આ વિશ્રામ સદન ને ચલાવવા સંચાલન અને નિભાવ માટે એક ફિલાન્થ્રોપિક સેવાભાવી સંસ્થા સાથે રોગી કલ્યાણ સમિતિ એસએસજી હોસ્પિટલે એમઓયુ કરવાનો થાય છે છેલ્લો એમઓયુ દીપક ફાઉન્ડેશન સાથે કરેલ અવધિ પૂર્ણ થતાં દીપક ફાઉન્ડેશને હવે આગળ અમે આ વિશ્રામ સદનનું સંચાલન નિભાવી શક્યા નથી એવું કહેતા અમે છાપામાં જાહેરાત આપી છે અને સંચાલનને નિભાવવા માટે સખાવતી સંસ્થાઓ તરફથી અરજીઓ મંગાવવામાં આવી છે ફક્ત બે જ અરજીઓ આવેલ એમઓયુ મુજબ જે સંસ્થાને સંચાલન અને નિભાવની જવાબદારી સોંપી શકાય એ અમુક શરતોનું પાલન ન થતું હોવાથી ફરીથી એક વખત જાહેરાત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે આપણા માધ્યમ દ્વારા શહેરની જિલ્લાની ગુજરાત રાજ્યની આવી બધી ધર્માદા સખાવતી સંસ્થાઓને હું આજે અપીલ કરું છું કે આ એક ખૂબ જ ઉમદા ક્રિએશન છે બસો પાંત્રીસ દર્દીઓના સગાઓને રહેવા તથા જમવા માટેની ઉત્તમ સગવડ છે એક સ્ટાર હોટલ ફેસિલિટી ટાઈપની આવો આનું સંચાલન અને નિભાવ કરો હવે સોલાર પેનલ લાગી ગઈ છે સીસીટીવી સર્વેલન્સ કેમેરાનું કામ પૂર્ણ થયું છે આવનારી સંસ્થાઓ માટે ખર્ચ ઓછામાં ઓછો થાય એ પ્રકારનું આયોજન અમે કર્યું છે તો આપ આવો અને આના સંચાલન અને નિભાવની જવાબદારી માટેની તૈયારી દર્શાવો

કે આવી એક પ્રવૃત્તિ છે ગરીબ ગુરબા માટે ખૂબ જ મદદરૂપ થાય તેવી એમાં ભાગ લઈએ સહાયજી હોસ્પિટલના વહીવટને મદદ કરીએ સર આ આ આટલો બાવીસ કરોડ રૂપિયાના ખર્ચે બની છે સીએસઆરમાં રોગી કલ્યાણ સમિતિમાંથી ખર્ચો પાડીને નથી કરી શકાય એવું આવ્યું કે સરકાર જોડેથી કંઈ ગ્રાન્ટ માગી પાવર ગ્રીડ સાથે થયેલા એમઓયુ મુજબ આ એનું સંચાલન અને નિભાવ કોઈ એક એજન્સીને આપવાનું થાય છે

ટર્મ્સ એન્ડ કંડિશન્સમાં તો અમે સુધારો પણ કર્યા છે અગાઉની કન્ડિશન પ્રમાણે પંચોત્તેર રૂપિયા પ્રતિ રાત પ્રતિ પથારી પ્રતિ વ્યક્તિ રાખેલું છે હવે અમે ઘટાડીને પચાસ રૂપિયા કરી દીધું છે કોઈ પણ જગ્યાનું સંચાલન અને નિભાવ માટે એક મિનિમલ પૈસા રાખવા જરૂરી હોય છે એમાં એવી કોઈ ડિપોઝિટ અમે લેતા નથી ઓકે ફક્ત કદાચ તકલીફ એવી પડી દીપક ફાઉન્ડેશન વખતે કે અમારા દર્દીના સગાઓએ ત્યાં જઈને રહેવાનું બહુ મુનાસિબ નથી સમજ્યું બોળા પ્રચાર અને પ્રસાર માધ્યમ છતાં દર્દીના સગાઓ હંમેશા દર્દીની ખૂબ જ નજીક ભલે તકલીફ પડે પણ ત્યાં જ રહેવાનું પસંદ કરે છે અને આ પ્રકારની ઉત્તમ સુવિધાનો લાભ લેતા નથી